જેની ત્યાં પાણીની સોર્સ છે, મતલબ કે ભૂગર્ભ જળની અંદર, એ લોકોએ તો હું એવું જ માનું છું કે ડેરી ફાર્મિંગ કરવું બહુ સારો એવો બિઝનેસ છે.
હમ હમ
અત્યારે મારી પાસે સત્તર ગાયો છે, ચાર પાંચ વાછરડી છે.
હમ હમ
કારણ કે કેવું છે કે વાછરડી ઉછેર બ્રીડની જ કરું છું હું, બરોબર.
હમ હમ
એટલે અત્યારે મારી પાસે જે છ પાંચ છ જે વાછરડી છે એ બ્રીડની છે, સારા એવા મિલ્ક રેકોર્ડવાળી છે, અને એમને બ્રીડ પર લઈ જઈ અને હું સારું એવું મિલ્કનું પ્રોડક્શન પણ એમની અંદરથી લઈશ.
હમ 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 એસએનએફ કેવો આવે છે અને ફેટની અંદર લોકો ઘણી વખત કહેતા હોય કે એચએફમાં એટલો બધો ફેટ નથી હોતો.
એસએનએફ ચાર ફેટ એવરેજ રહે છે મારે, અને એસએનએફ આઠ ચાર આઠ પાંચ આઠ છ રેગ્યુલર રહે છે.
ચાર સવા ચાર, આઠ આઠ છ. શું ભાવ દૂધ જાય એમ?
સમથિંગ ચોત્રીસથી પાંત્રીસ રૂપિયા
સમથિંગ ચોત્રીસ પાંત્રીસ. બહુ સરસ. તમે જેમ વાત કરી કે હું એન્જિનિયર હતો અને છ લાખ સાત લાખનો મતલબ પેકેજ છોડી અને તમે
હમ પેકેજ છોડીને. એટલે સાહેબ એમાં એવું કેવું છે, જો અત્યારે છ લાખ કે સાત લાખ મેં છોડી દીધા, બરોબર છે, એ છોડ્યા હોત તો હું વર્ષનું છ લાખ કે સાત લાખ કમાતો જ હોત.
હમ હમ હમ
અત્યારે છ થી સાત લાખ મારે નફો આવે છે.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના પટોસણ ગામે. બહુ મસ્ત નાનું સારું ડેરી ફાર્મ ડેવલપ કર્યું છે ભાવેશભાઈ ચંદ્રમણિયાએ. ઘણું ભણ્યા, જોબ પણ કરી અને એના પછી એમણે વિચાર કર્યો કે આપણે કંઈક ખુદનો બિઝનેસ કરો. તો એમની પાસેથી આપણે પહેલાં એમનો પરિચય, એ કેટલું ભણ્યા છે, શું શું પહેલાં વર્ક કરતા હતા, એ બધું સાંભળી અને પછી આપણે એમના પાસે ખરેખર સારું નોલેજ છે એ આપણે શેર કરીશું. ભાવેશભાઈ, આપણો એકવાર પરિચય આપો ને પછી.
હું પોતે banaskantha જિલ્લામાંથી પાલનપુર તાલુકાના પટોસણ ગામથી, મારું નામ છે ભાવેશભાઈ સુમાભાઈ ચંદ્રમણિયા. હું પોતે બીસીએથી ગ્રેજ્યુએટ છું. હું એક સોફ્ટવેર ડેવલપર હતો. સુરતની અંદર દસ વર્ષ ઓછામાં ઓછી નોકરી કરી છે. ત્યાંથી એવો વિચાર કર્યો કે આપણે એક પોતાનો બિઝનેસ ચાલુ કરીએ, કારણ કે ઘણા બધા પ્રશ્નો એવા બનતા હોય છે કે કોઈકની ગુલામી કરવી એના કરતાં સ્વતંત્ર ધંધો કરવો સારો છે. એ લઈ અને પછી આ ડેરી ફાર્મિંગ ચાલુ કર્યું હતું. સ્ટાર્ટિંગની અંદર પશુપાલન મારા મમ્મી પપ્પા ઓલરેડી કરતા હતા. એ ગાયો ભેંસો સાથે ને સાથે મળી એમના દૂધના ઇન્કમમાંથી જ મેં આ ડેરી ફાર્મિંગ ચાલુ કર્યું છે. એ એની અંદર એક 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 ગાય કરતાં કરતાં અત્યારે મારી પાસે સત્તર ગાયો છે.
ભાવેશભાઈ એટલું ભણ્યા, નોકરી કરી. ભાવેશભાઈ, મારો એટલું જ કહેવું છે, ઘણા લોકો દસ હજાર, આપણે એમનો ડેરી ફાર્મ તો જોઈશું, એમના વિશે ઘણું બધું, પણ થોડુંક આગળ એક દરેક લોકો માટે જે પાંચ હજાર દસ હજાર એની નોકરી કરે છે અને ઘરે જમીન હોય દસ પંદર વીઘા છતાં એ લોકો બારે ગુલામી કરવા જાય છે, એ લોકોને તમે કંઈક એડવાન્સમાં કંઈ કહેવા?
નોકરી કરે છે, કરે છે, રાઈટ છે, હોવા છતાં પણ કરે છે. હું તો એવું જ કહેવા માગું છું કે નાનો મોટો કોઈ બી ધંધો કરો.
હમ
અત્યારે તો કેવું છે કે એક શ્વેત ક્રાંતિ તરીકે ડેરી ફાર્મિંગ બહુ મોટો એવો ધંધો છે.
હમ
પછી ડેરીના નફા પણ આપણને બહુ સારો એવો મળે છે, ડેરીના ભાવ, દૂધના ભાવ, ફેટ, એસએનએફ બધું સચવાઈ રહે છે. પ્લસ જેની ત્યાં પાણીની સોર્સ છે, મતલબ કે ભૂગર્ભ જળની અંદર, એ લોકોએ તો હું એવું જ માનું છું કે ડેરી ફાર્મિંગ કરવું બહુ સારો એવો બિઝનેસ છે.
હમ હમ
ફ્રીના ફ્રી રહી શકો અને ટાઈમ જેટલો વધારે આપો એટલું વધારે એની અંદર ડેવલપિંગ કરી શકો છો તમે.
હમ ભાવેશભાઈની આપણે તો ઘણી વખત કેવું છે, અમુક લોકો કે જ્યાં રહેતા હોય એ ડેરી ફાર્મ બનાવતા હોય, પણ એ ગામમાં રહે છે બે કિલોમીટર દૂર.
બનાવે છે.
અહીંયા આ બાજુ મોટા ભાગે એવું છે કે ખેતરની અંદર કોઈ ન રહે, ખાલી ડેરી ફાર્મ જે બનાવેલો હોય ત્યાં, બાકી લોકો બધા ગામની અંદર જ રહે.
હા, ખેતરની અંદર કોઈ નથી,
ત્યાંથી સવારમાં વહેલા ત્રણ ચાર વાગે ઉઠે, અહીંયા આવે, વાળા શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસાનો વરસાદ ગમે એટલો પડતો હોય, ધોધમાર હોય, ટ્રેક્ટર લઈને આવવું પડતું હોય છે, છતાં પણ આ લોકો વ્યવસ્થિત રીતે બિઝનેસ કરે.
ઉઠી નહીં આવે છે. હા, રાઈટ, ટ્રેક્ટર લઈને બી આવીએ છીએ.
તો અમુક લોકો પાંચ દસ પંદર હજાર, જો આપણે કોઈને રોકતા નથી કે તમે મત કરો, પરંતુ જો કોઈ આવા પશુપાલક પાસેથી કંઈક સારી સલાહ લઈ અને કંઈક એની અંદરથી કંઈક નોલેજ લઈને આપણે કંઈક બનીએ, મોટિવેશન થઈ, તો બહુ સારું થાય. નહીંતર જિંદગી આવે છે ને જાય છે ને બધું બરાબર થયું.
નકામી છે, રહેવાની જ.
તો ભાવેશભાઈ, આપણે મૂળ વાત ઉપર આવો કે તમે શરૂઆત કેટલા પશુથી કરી અને અત્યારે તમે જે સત્તર પશુ જે તમે કીધા કયા છે, એચએફ છે કે પછી કોઈ?
સ્ટાર્ટિંગમાં મારી પાસે મારા મમ્મી પપ્પા જે બિઝનેસ કરતા હતા એ એમની પાસે નવથી દસ નાના મોટા વાછરડા સાથે ગાયો ભેંસો બધું થઈને હતું.
હમ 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 હમ
એ પછી મેં એક એક કરતાં અત્યારે મારી પાસે સત્તર ગાયો છે, ચાર પાંચ વાછરડી છે.
હમ હમ
કારણ કે કેવું છે કે વાછરડી ઉછેર બ્રીડની જ કરું છું હું, બરોબર.
હમ હમ
એટલે અત્યારે મારી પાસે જે છ પાંચ છ જે વાછરડી છે એ બ્રીડની છે, સારા એવા મિલ્ક રેકોર્ડવાળી છે અને એમને બ્રીડ પર લઈ જઈ અને હું સારું એવું મિલ્કનું પ્રોડક્શન પણ એમની અંદરથી લઈશ.
હમ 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 મતલબ તમારો વિઝન કે હું આ જે ગાયો છે મારા ભાઈ, એ ગાયો કેવી એવરેજ દસ લીટર પંદર લીટર વાળી ટકે કરી પંદર સત્તર, એટલે મતલબ બધી ગાયો બધી દસ લીટર ઉપર એવરેજ દિવસનું ગાય પચીસ ત્રીસ પોત્રીસ લીટર વાળી એવી ગાયો છે.
એમ પંદર સત્તર પંદર સત્તર લીટરવાળી છે, દસ લીટર ઉપર જ છે મારી પાસે, દસ ઉપર લીટર, પચીસ ત્રીસ પાંત્રીસ, રાઈટ છે.
એમના ઉપર તમે breeding કરી સારા સારા સિમેન્ટ મુકાઈ
હા, અને પચાસ સાઠ લીટર સુધી જવું છે અમારે દિવસનું દિવસનું
ટકે દિવસનું, વેરી ગુડ. મતલબ એક પચીસ ત્રીસ બહુ ખરેખર વિઝન અંગાતે માણસ ચાલે છે કે મારે કેટલા સમયની અંદર ક્યાં પહોંચવું.
એટલે કે ટંકે પચીસથી ત્રીસ લીટર એમ.
કારણ કે હવે આનું જો તમે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટમાં જો ને તો તમે બાર મહિના દોઢ વર્ષની અંદર પહોંચી જાઓ, પરંતુ એમ્બ્રિયોની અંદર અત્યારે કોઈ ખર્ચો પહોંચી વળાય એવું નથી.
પહોંચી શકીએ,
એટલે સિમેન્ટ મૂકી અને બે વર્ષ, ચાર વર્ષ કે છ સાત વર્ષ એ ત્યાં સુધી પહોંચશે.
ચેન્જ કરીએ છીએ.
આપણે એ થોડી ઘણી હજી પહેલો બીજો પડાવ પાર કર્યો છે, એ હું તમને બતાવીશ કે એમણે એમની પાસે જે ગાયો હતી એમાંથી એમણે સારા સિમેન્ટ મૂકી સારી બે ચાર હીફર તૈયાર કરી છે, એ પણ તમને બતાવીશ. બીજી વસ્તુ એમને એટલું પૂછવાનું છે કે કઈ કઈ રીતે એ શું શું ફીડ સપ્લિમેન્ટમાં આપે છે અને કઈ રીતે ઘાસચારો આપે છે. ભાવેશભાઈ, ઓલ ઓવર દરેક લોકો ઘાસચારાની અંદર લીલું હૂકું આપતા હોય, બરાબર, દોણની અંદર ખોણમાં બધું આપતા હોય અને એ મતલબ જે ચીલા ચાલુ હોય એમ ચાલે.
લીલું સૂકું આપે છે, બધું આપે છે.
તમે કઈ રીતનું એડવાન્સ શું શું આપો છો કે શું શું કરો છો?
ફેટનો પાવડર છે, મિનરલ મિક્સર છે, એસએનએફનો પાવડર છે, ટોક્સિન છે, મતલબ કે જેટલી પણ ફે પાવડરની આઇટમ છે, મેડિકલ આઇટમ, હું બધી જ એડ કરાવું છું એની અંદર.
હમ હમ બધું.
પ્લસ મારી પાસે જે અત્યારે ફીડ બને છે એની અંદર દાણ, મતલબ કે દાણો કયો વાપરું છું હું, મારી પાસે અલગ અલગ દસથી બાર ટાઈપના દાણા છે કે જે અલગ અલગ એડ કરી મિક્સ કરી અને હું ખવડાવું છું.
હમ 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 હમ
જે પ્રતિ લીટરે ચારસોથી પાંચસો ગ્રામ અત્યારે ફીડ આપું છું એક પશુને.
હમ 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 મતલબ પાપડી કોઈ અમુક પેલો લાવે આવે નહીં, આપણે અલગ અલગ કેમિકલ વાળા ભરડા હોય, ઘણા બધા અલગ અલગ કંપનીના ભરડા હોય, એ બધું બંધ, કશું જ નહીં, ડેરીનું દાણ કે એવું કંઈ નહીં.
હા, ના એવું નથી, એવું નથી, એવું નથી વાપરતો હું. નહીં નહીં નહીં, છે એવું બધું ઘણું બધું આવે છે, એ બંધ છે મારી પાસે. નહીં, ખાલી ઓનલી ફોર કોઈ દાણ નથી ખવડાવતું. છેલ્લા ચારથી પાંચ વર્ષથી દાણ તો નથી ખવડાવતો.
હા હમ હમ હમ
ફીડ હમણાં હમણાં ચેન્જ કર્યું છે મેં છેલ્લા ચાર, જે મતલબ સ્ટાર્ટિંગ હું પોતે આવીને અહીંયા ફાર્મિંગ ચાલુ કર્યું છે ત્યારથી હું દાણ બંધ કરી દીધું છે.
હા હા. મિત્રો, આપણે ઘણી વખત અલગથી મિનરલ નોખતા હોય,
અને દાણ કરતાં સારું રિઝલ્ટ મને આની અંદર મળ્યું છે.
કેટલું એવરેજ કોસ્ટલી કેટલું પડે? જેમ દોણ અત્યારે સોળસો આસપાસ પડે સમથિંગ માની લો એક બોરી
હા, એટલે આ કેવું છે, અડત્રીસથી ચાલીસ રૂપિયાની અંદર કિલો પડે છે.
કિલો.
મતલબ કે ચાલીસ કિલોની બેગ સમથિંગ ઓગણીસોથી બે હજારની વચ્ચે પડે છે.
હમ મતલબ તમે જેવું તમારે બનાવરાવો બનાવરાવો, મતલબ બધું અંદર કઠોળ.
જેવું બનાવ્યું એવું બનાવીએ છીએ અમે. એમાં પ્લસ બી થાય, માઇનસ થાય પણ રેટની અંદર ચાલીસ બી પડે, કોઈ વખત અડત્રીસ પડે, પાંત્રીસ પડે, બેતાલીસ પડે.
હમ હમ હા હમ
જેવું આપણે એડ પ્લસ માઇનસ કરાવીએ એ રીતે ફીડિંગના ભાવ રહે છે.
બીજું બીજું એની સાથે બીજું કંઈ આપો?
બીજું કંઈ જ નહીં, મોલાસીસ આપીએ છીએ એક સાથે, મતલબ જે ગોળની રસીની અંદર બનાવવામાં આવે છે મોલાસીસ, એ આપીએ છીએ રેગ્યુલર.
મોલાસીસ. અચ્છા, એ ઘરે બનાવો છો કે ત્યાંથી?
ના, ત્યાં કંપનીમાં જ
એટલે એ ડેરી ફાર્મની અંદર આ જે જાગૃત પશુપાલક છે ને એ અહીંયા સુધી પહોંચે કે ભાઈ હું મારા પશુને મારે પરફેક્ટ વિવરાવા હોય, એટલે મતલબ જે વેતરનો ગાળો જે છે કે બાર મહિનાની અંદર કે ચૌદ મહિનામાં આખું પશુ, આપણું પશુ એક બે વિયાણ વચ્ચેનો જે ગાળો છે એનાથી વધારે ન થવા દેવો હોય તો આપણે કયું એને ખોણ આપવું, કયો ઘાસચારો આપવો, અને આ લેવલ સુધી પહોંચે. બાકી તો ઘણા બધા લોકો ચીલા ચાલુ કરતા હોય છે ને એ એમનો વિષય છે.
કરે જ છે, કરે જ છે.
આપણે એમના ઘાસચારાની અંદર શું શું આપો છો?
ઘાસચારાની અંદર નેપિયર ઘાસ છે, લસકા બાજરી છે, પછી જે મીઠો ચાસટીયો મતલબ મીઠો મીઠી જાર છે એ આપીએ છીએ.
હમ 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 સારી સર. હા હા બી
અને શિયાળાની અંદર હોય તો પછી માખણિયું ઘાસ
હમ
જે સારું એવું એની અંદર દૂધ પ્રોડક્શન અને ફેટ એસએનએફ બહુ ઊંચું રહે છે.
હમ બરાબર. બધાને સિમેન્ટ મુકાવો છો કે આખલો?
ના, આખલો બી છે, સિમેન્ટ પણ કરીએ છીએ.
હમ સિમેન્ટ પણ.
સિમેન્ટ જે આપણને કોન્ફિડન્સ છે કે આ ગાય મતલબ સેમ સિમેન્ટમાં પ્રેગ્નેન્ટ થશે, એમને સિમેન્ટ મૂકી અને સારા એવા દૂધની હું વાછરડી તૈયાર કરું છું.
હા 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 વાછરડી તૈયાર કરો છો. બહુ સરસ, મતલબ breeding પર બહુ સારું કામ કરે છે.
મારી પાસે અત્યારે મતલબ જે સેક્સેડ સિમેન્ટ પ્રેગ્નેન્ટ છે, સાઠથી સિત્તેર લીટર દિવસનું દૂધ આપે એવી બ્રીડની ગાયની વાછરડીના મેં બીજદાન કરાવેલા છે.
હમ છે, વાહ, સરસ, વેરી ગુડ.
પછી ભગવાનની મરજી, જે આપે એ ગાય, આપણી ચાકરી કરું છું એવું આપશે, બરોબર.
ના, રેડી. અચ્છા, ઓકે, બરાબર, સરસ. અત્યારે કેટલું દૂધ ભરાવો છો ટકે?
અત્યારે ટંકનું એકસો વીસ લીટર સમથિંગ રહે છે.
સમથિંગ સત્તર ગાય, અમુક ડ્રાય પીરિયડમાં હશે ને ગાયો?
અત્યારે પંદર ગાયો હું મિલ્કિંગ કરું છું.
એકસો વીસ આસપાસ, એટલે આઠ આઠ નવની એવરેજ.
હા, આઠ નવની એવરેજ રહે છે મારે રેગ્યુલર, આઠ નવની એવરેજ રેગ્યુલર રહે છે.
સારું, સારું કહેવાય, સારું કહેવાય, બહુ સારું કહેવાય. એસએનએફ કેવો આવે છે અને ફેટની અંદર લોકો ઘણી વખત કહેતા હોય કે એચએફમાં એટલો બધો ફેટ નથી હોતો.
એસએનએફ ચાર ફેટ એવરેજ રહે છે મારે અને એસએનએફ આઠ ચાર, આઠ પાંચ, આઠ છ રેગ્યુલર રહે છે.
ચાર, સવા ચાર, આઠ, આઠ છ. શું ભાવ દૂધ જાય એમ?
સમથિંગ ચોત્રીસથી પાંત્રીસ રૂપિયા.
સમથિંગ ચોત્રીસ પાંત્રીસ. બહુ સરસ. મિત્રો, આ banasdairy છે ને, આપણા અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ આપણે વિડીયો બનાવતા હો, પણ બનાસકાંઠાની અંદર વાત કરો તો એમાં બે ચાર પ્રકારના પશુપાલક હોય. એક પશુપાલક, જેમ ભાવેશભાઈ વાત કરી કે મારે breeding ઉપર કામ કરવું છે, બહુ લોંગ વિઝન છે, દસ પંદર વીસ વર્ષ મે બી આજથી કરીને આજ બે હજાર ચોવીસ છે, બે હજાર ત્રીસ પાંત્રીસમાં એમના પાસે જો આવી રીતે આવી રીતે એમને breeding ઉપર કામ કર્યું તો એમની પાસે પંદર ગાયો છે ને, તો એ પંદર ગાયોમાંથી એ છસો, અરે આખા દિવસનું પાંચસો છસો ભરાઈ શકશે હજાર ટકા.
બસો ત્રણસો લીટર દૂધ હશે ટંકનું, ઓછામાં પાંચસો છસો હશે આરામથી.
અને એક એવા વ્યક્તિ હોય કે ભાઈ banasdairy ભાવ વધારો બહુ આપે છે, ઢગલો આપે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
રાઈટ છે, રેડ ઢગલો આપે છે.
એટલે એ લોકોનો કેવો ટાર્ગેટ હોય કે ગાયો ભેગી કરો, ગમે તે ગાયો લાવો, કરોડ દોઢ કરોડ બે કરોડનું દૂધ વધારો, મતલબ દૂધ ભરાઈ નાખવાનો, દોઢ કરોડનું દૂધ ભરાવો એટલે સમથી ઓછામાં ઓછા વધારેમાં વધારે વીસ ટકા ભાવ વધારો મળે તો કરોડે વીસ લાખ, દોઢ કરોડે ત્રીસ લાખ.
રાઈટ છે,
ગાય ભેંસે જે ગાધું બધું એને મૂકી દેવાનું, એ બધું ખવડાવી દેવાનું અને જે પગાર બધું ખવડાવી દેવાનું અને ત્રીસ લાખ રૂપિયા એ આપણા.
બધું મૂકી દો, પગારમાં ખવડાવી દેવાનો. રાઈટ છે,
કોઈ ધંધો ત્રીસ લાખ રૂપિયા બાર મહિના આપણને અહીંયા banaskantha માં ધંધો કરતા હોય ન ગાડી હાલે, મતલબ આવા પણ લોકો છે. તો એ શોર્ટ ટર્મ કહી શકાય કે ભાઈ બે વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ એ જેટલા ચાલે. પણ જે breeding ઉપર કામ કરે છે, દરેકનું અલગ અલગ વિઝન, એ પણ કંઈ ખોટું નથી. એ કરે છે એ એમના માટે બહુ સારું કરે છે કે શોર્ટ ટર્મની અંદર અંદરથી માલ મલાઈ લઈને નીકળી જવાનું, બરાબર.
નીકળી જાય.
અને આ જે બિઝનેસ છે આ બહુ લોંગ વિઝન છે અને પાછળથી બેઠા બેઠા જે ઇન્કમ આવે એ આખી અલગ છે. બીજું ભાવેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે જે તમે જેમ વાત કરી કે હું એન્જિનિયર હતો, અને છ લાખ સાત લાખનો મતલબ પેકેજ છોડી અને તમે
હમ પેકેજ છોડીને. એટલે સાહેબ એમાં એવું કેવું છે, જો અત્યારે છ લાખ કે સાત લાખ મેં છોડી દીધા, બરોબર છે, એ છોડ્યા હોત તો હું વર્ષનું છ લાખ કે સાત લાખ કમાતો જ હોત.
હમ હમ હમ
અત્યારે છ થી સાત લાખ મારે નફો આવે છે
નફો આવે ઘરે બેઠા, બરાબર.
ઘરે બેઠા. જે કામ ડેરીનો પગાર આવે છે, ઘરના આપણા વ્યવહાર સચવાય છે, બધું જ થાય છે.
હમ
એની અંદરથી એ ફીડ ખાય છે, એની પાછળ આપણે ખર્ચો કરીએ છીએ, એની અંદર ગાય બી એડ કરીએ છીએ, એમ છતાં પણ આપણો ડેરીનો નફો ચોખ્ખો બચે છે, જે છ થી સાત લાખ રૂપિયા એવરેજ.
હમ હમ બરાબર. જમીન ઘરની જ છે બધી? કેટલી જમીન?
જમીન મારી પાસે ઘરની છે, જે બારથી તેર વીઘા છે.
બારથી તેર વીઘા જમીનની અંદર પોતાનું ખુદનું એસ્ટાબ્લિશ કર્યું અને એમાંથી જ મતલબ તમે બીજું કોઈ ધાન વાવો છો?
હા, ચલાવીએ છીએ આપણે બધું.
ખાલી આ ઘાસચારો જ વાવો,
ના, ઘાસચારો મારી પાસે ત્રણથી ચાર વીઘા જ છે, બીજું બધું ધાનની અંદર જ જાય છે, પાક જ વાવીએ છે.
બીજું બધું એ ખરીફ પાક વાવો? અચ્છા, બરાબર. નવા આવનાર જે આપણા કોઈ વ્યુઅર મિત્રો હોય કે એમને કોઈ ડેરી ફાર્મ બનાવવું હોય, તમે શું સજેશન આપી શકો, કઈ રીતનું આપી શકો?
ડેરી ફાર્મિંગ તો કેવું છે કે જો એક તો પહેલાં તો સારું એવું સ્ટ્રક્ચર હશે, મતલબ તબેલાની હાઇટ બહુ સારી હોય, મતલબ કે પવનની અવર જવર વધારે થઈ શકે એવું હોય, તો કેવું છે કે એમની અંદર ગાયોને તકલીફ કોઈ ના પડે.
હમ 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 હમ
પછી છૂટો વાળો છે, આ બધું, પછી ફુવારા છે, મિલ્કિંગ મશીન છે, આ બધું હોવું જરૂરી છે.
હમ ફોગર, હમ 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 હમ
એ હશે તો માણસ થાકશે નહીં, બરોબર?
ના, સાચી વાત છે,
થાકશે નહીં તો દસ ગાય વધારે રાખી શકશે આરામથી, બરોબર?
રાખી છે. રાઈટ વાત,
એ ના હોય, અત્યારે કદાચ મારી પાસે એ ના હોય સિસ્ટમ કોઈ, તો હું આ ગાયો ના રાખી શકું.
રાઈટ વાત. મતલબ તમે બે ચાર પશુ સુધી જાતે કરી શકો, પણ તો તમારે વધારે પશુ રાખવા હોય, ગાયો રાખવી હોય તો તમારી પાસે આ ટેકનિકલ વસ્તુ જોઈએ કે દોવાનું મશીન હોવું જોઈએ, ફોગર એટલે પશુને હેરાન ન થવું, મતલબ બધી રીતના જે આપણને મળતું હોય એવી ટાઈપનું.
કરી શકો, રાઈટ છે. જોઈએ, ઠંડક મળી રહે એમને.
તમે જાતે કામ કરો છો કે મજૂર રાખો છો, માણસો?
જાતે જ, જાતે જ, બધું જાતે જ.
દોવાનું બીજું બધું મશીનથી દોવા?
મશીન, બે ભાઈ દોઈએ છે મશીનથી, મમ્મી પપ્પા સાથે છે, મમ્મી, ઘરનો જ પરિવાર છે, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ જ નહીં,
હા હા, ઘરનો જ પરિવાર થઈને મતલબ કરો, બાકી માણસો જોડે કંઈ નહીં, કોઈ આશા નહીં રાખવાની, આ છોણ બોણ ઉપાડવાનું કોઈ
બધું જ. કઈ છોણ તો કેવું સાહેબ ઉપાડવાનું થતું જ નથી ને, કારણ કે છૂટો વાળો છે એ અહીંયા મિલ્કિંગ ટાઈમ પતી જાય, ફીડિંગ પતી જાય કે પછી ત્યાં અંદર છૂટા વાળામાં જતી રહે છે, એટલે છોણનો કે મૂતરનો પ્રોબ્લેમ રહેતો જ નથી આપણને.
વાડામાં. હા હા હા, અચ્છા, એવું.
તબેલો ધોઈ નાખીએ એટલે એકદમ ક્લિયર.
મિત્રો મજા આવી ગઈ ખરેખર. ભાવેશભાઈ ચંદ્રમણિયા એન્જિનિયર છે, સોફ્ટવેર એન્જિનિયર, પણ કોઈ એમ ન કહે કે આ સોફ્ટવેર એન્જિનિયર છે, પ્રોપર પશુપાલક હોય ને એવી મસ્ત વાતો કરી, મજા આવી ગઈ એમના જોડે ખરેખર. મિત્રો ક્યારેક આ બાજુ નીકળો કે મારે ડેરી ફાર્મ જોવું છે ને હું બહુ મારે ઈચ્છા છે, તો આવા કોઈ જાગૃત પશુપાલકનો વિડીયો જોઈ અને તમે એમના ત્યાં એક મુલાકાત લઈ ડેરી ફાર્મ બનાવશો.
ચોક્કસથી કોઈને બી નવો તબેલો બનાવવો હોય તો સલાહ લઈ શકે છે મારી પાસેથી.
હા, હમ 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 તમે ભાવેશ હમ
તબેલો અહીંયા જોવા પણ આવી શકે છે બેફિકર, કોઈ બી ટાઈમ પર.
હમ હમ મિત્રો, હંમેશા ડેરી ફાર્મ બનાવતા પહેલાં આવા જે પશુપાલક છે એમના પાસેથી અવશ્ય મુલાકાત લો, અવશ્ય મુલાકાત લો.
સારા તબેલા જોવા જ જોઈએ, મુલાકાત લેવી જ જોઈએ.
તમે તમે આ ડેરી ફાર્મ બનાવ્યું તબેલો ત્યારે કોઈ જોડે
એ મેં ઘણા તબેલા ફરીને જોયા છે, એપ્રોક્સ પચીસથી પચાસ તબેલા મેં ફરીને જોયા છે.
એવું?
બધા દૂર દૂર ગામમાં પણ જઈને જોયા છે અને તે પછી મેં મારી રીતે આ ડેવલપ કર્યું છે.
તો આ આ આ માહિતી
બધાના થોડા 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 વ્યૂ લઈ અને મારી રીતે મેં ફાર્મિંગ બનાવ્યું છે.
મતલબ બધાના થોડા થોડા વ્યૂ લઈને અત્યારે મસ્ત રીતે આપણને વસ્તુ શીખવાડી રહ્યા છે.
હા,
એનો મતલબ એ કે એમણે કંઈક નોલેજ ભેગું કર્યું છે. તો thank you so much મિત્રો, મજા આવી ગઈ વિડીયો ભાવેશભાઈ પાસેથી માહિતી લઈને. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આભાર.
Thank you.